નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજે યાર સવાર સવારમાં હું દાહોદ ગયો, કેમ કે આજે ઉત્તરાયણનો પર્વ છે, એટલે મને એવું થયું કે યાર કંઈક ફુગ્ગા લેતો આવું, સાથે સાથે યાર કંઈક શાકભાજી પણ લેતો આવું, કેમ કે આજે ઉત્તરાયણનો પહેલો પર્વ છે, એટલે કે આપણે યાર કંઈક તલ્લી છે, ગોળ છે, ભાજી છે, ભજીયા બનાવવા માટે એમાં કંઈક કંઈક વસ્તુ લઈ આવવું એમ કરીને હું દાહોદ ગયો. ત્યારે યાર વીડિયો તો ત્યાં મારે બનાવવો ન હતો, પણ સાથે થયું કેવું કે યાર આજે એવું થયું કે હું ક્યારે પણ માથામાં તેલ લગાડ્યા વગર નીકળતો નથી. તો આજે એવું થયું કે યાર તેલ લગાડવાનું ભૂલી ગયા હતા, એટલે એ વાળ મારા બિલકુલ બધા ખરાબ થઈ ગયા લાગતા હતા, એટલે મેં વીડિયો નથી બનાવ્યો. પણ હું તમને આ શબ્દોના જરીએ એ મહેસૂસ કરાવું કે તમને સંભળાવું. હવે પહેલાં તો મેં યાર તલ્લી છે, ગોળ છે, આ બધું લીધું ઉત્તરાયણનું બનાવવા માટે. ત્યારે પછી મને એવું થયું કે યાર વટાણા છે કે ભાજી લેતા જઈએ, ધાણા મરચાં છે, કેમ કે આજે ભજીયા કે આ તે બધું બનાવતા હોય છે આપણે પર્વના હિસાબે. તો યાર મેં પહેલાં ભાજીવાળા પૂછ્યું તો ભાજીનું યાર રોજે તો એવું હતું કે વીસ રૂપિયાના તો ઢગલે ઢગલા ભાજી મળતા હતા ને આજે તો યાર વીસ રૂપિયાનું બિલકુલ જરાક જ મળી રહ્યું છે. ધાણા મરચાંવાળાને પૂછ્યું તો એ પણ યાર વીસ રૂપિયાનું નાની ઢગલી યાર જે દસ દસમાં મળતી હતી. ચાલો હશે યાર, મેં કીધું કદાચ માર્કેટ આજે બંધ છે એના કારણે. પછી એવું થયું કે યાર મેં કીધું વટાણા પણ લઈ લેવા દે સાથે સાથે. તો વટાણાનું યાર લગભગ બે દિવસ પહેલાની વાત કરું તો આપણે ચાલીસ રૂપિયાના બે કિલો વટાણા લાવ્યા હતા, ત્યારે આજે ચાલીસ રૂપિયા કિલો. યાર મેં કીધું ત્રીસ રૂપિયા લઈ લો યાર. એ કે ના, એમ કે ચાલીસ રૂપિયા જ છે એમ કે. વાહ યાર, મેં કીધું અજીબ છે યાર. મેં તો એમને કીધું વાહ યાર અજીબ છે યાર, આજે બંધ માર્કેટ છે એના કારણે કંઈક ભાવ વધારો થયો છે. કે ના, એમ કે અમને ત્યાં ઉપરથી વધારે ભાવ છે. હવે યાર હું તો જે પણ વસ્તુ લાવ્યો ને બધી વસ્તુમાં એવું થયું કે યાર મને યાર ભાવ વધારે લાગ્યો રોજ કરતા. સ્પેશિયલી મહેસૂસ કંઈક અલગ થયું કે યાર આજે લોકો યાર કેવું કરે છે યાર, ક્યારેક બંધ માર્કેટ હોય છે ને ત્યારે પણ એનો ફાયદો ઉઠાવતા હોય છે. ખરેખર ઉઠાવવો જોઈએ, આપણે ના નથી કહેતા એમને, કેમ કે ક્યારેક ક્યારેક ફાયદો ઉઠાવવાનો મોકો મળતો હોય છે તો ઉઠાવવો જોઈએ દોસ્તો. પણ મને યાર કેમ કે આપણને તો યાર મોંઘું મળે એટલે આપણને તો કંઈક પ્રશ્ન થતો હોય છે. મેં એમને એમ પણ કીધું કે યાર તમે યાર એક દિવસમાં કંઈક કરોડપતિ થોડી બની જવાના છે? કે ના ભાઈ, પણ પૈસા તો કરવા પડે ને એમ. એ સાચી વાત છે, આપણે એમનો દોષ નથી કાઢતા મિત્રો, પણ યાર આવું જાણવા મળે યાર, કંઈક ને કંઈક નવું નવું વસ્તુ આપણને જાણવા મળે, કંઈક ઘણું બધું શીખવા મળે જીવનમાં આવું. ત્યારે આપણને કેમ કે આગળના ગમે ત્યારે પર્વ હોય યા રજાઓના દિવસ હોય તો એની પહેલાના દિવસે આપણે શાકભાજી હોય ગમે તે એ લઈ આવવાનું હોય. એટલે આપણે મિત્રોને પણ આ વિડીયોના માધ્યમથી દરેક મિત્રોને પણ કહેવા માંગીએ છીએ, જણાવવા માંગીએ છીએ દોસ્તો કે યાર જો કંઈ પર્વ આવ્યો હોય, કોઈ પણ તહેવાર આવ્યો હોય ને, ત્યારે એવું કરવાનું આપણે કે આપણે એક દિવસ પહેલા હે ને લઈ જવાનું, શાકભાજી હોય કે ગમે તે લાવવાનું હોય તો. પછી ફુગ્ગાના ભાવ પણ પૂછ્યા તો એ પણ આસમાને હતા, પતંગોના ભાવ પણ આસમાને હતા. હવે બધી જ જગ્યાએ આજે ભાવમાં વધારો, એટલે સમજી લો કે એક ઉદાહરણના એક્ઝામ્પલ તમને આપું તો આપણે હજાર રૂપિયાની વસ્તુ લઈએ તો મિનિમમ આપણને બસો યા ત્રણસો રૂપિયાનો ડિફરન્સ આવી જતો હોય છે. મને એવું લાગ્યું દોસ્તો, બસો ત્રણસો શું કદાચ પાંચસોનો પણ ડિફરન્સ આવી જાય છે દોસ્તો. તો એના કરતાં આપણે પણ હોશિયાર બનો અને એક દિવસ પહેલા લઈ આવો તો આપણા પાંચસો રૂપિયા બચી જશે. યા આપણે પાંચસો રૂપિયાનું લાવીએ તો બસો રૂપિયા ત્રણસો રૂપિયા બચી જશે. તો આપણે પણ કંઈક આવું વિચારવાની જરૂર છે. મને સ્પેશિયલ લાગ્યું, હું ત્યાં વિડીયો પણ બનાવવાનો જ હતો દોસ્તો, પણ મેં અત્યારે તમને કીધું એ પ્રમાણે યાર વાલ તેલ લગાડ્યા વગર હું ક્યારે પણ જતો નથી, પણ આજે જતો રહ્યો હતો ને એટલે એના હિસાબે જ મેં વિડીયો નથી બનાવ્યો દોસ્તો. તો આપણા દરેક મિત્રોને શેર કરો, જેથી યાર આવનાર ગમે ત્યારે ઉત્તરાયણ તો હવે જતી રહી સમજો, આજે છે એટલે જતી રહી સમજો, પણ આગળના જેટલા પણ તહેવારો આવે એની પહેલા યાર ગમે તે શાકભાજી હોય કે કંઈ પણ ખરીદી કરવી હોય, કપડાં જ્યારે હોળી આવે ત્યારે કપડાની પણ વાત એ જ છે, આપણે જરા આગળથી ખરીદી કરશું ને તો આપણને ફાયદો થશે દોસ્તો. એટલે ખૂબ જ ઉપયોગી થશે આપણો આ વિડીયો. એટલે તમારા જેટલા પણ મિત્રો છે, જેટલા પણ ગ્રુપ છે, એ દરેક ગ્રુપમાં શેર કરો, જેટલા જેમ બને તેમ શેર કરજો દોસ્તો, જેથી આપણા કોઈ પણ લોકોને યાર, ખાસ કરીને મોટી પાર્ટીઓને તો કોઈ ફેર પડતો નથી એટલામાં, પણ નાના લોકોને ઘણો બધો ફરક પડે છે દોસ્તો, જેથી વધુમાં વધુ શેર કરજો દોસ્તો. જય માતાજી.